અમદાવાદના રોડ રસ્તા દિવાળી અને દેવ દિવાળી બાદ પણ હજી સુધી નથી સુધર્યા. ચોમાસાની ઋતુ દરમિયાન શહેરમાં ઓગણીસ હજાર જેટલા સ્થળોએ પેચવર્ક કરવામાં આવ્યું. પ્રશાસને કામચલાઉ રીતે દિવાળી સુધી શહેરના રોડ રસ્તા રિપેર કરવા નિવેદન આપ્યું હતું. તો દિવાળી સુધી તો શહેરના રોડ રસ્તા સરખા ન થયા, જે બાદ દેવ દિવાળી સુધી શહેરના રોડ રસ્તાની સ્થિતિમાં કોઈ સુધાર ન આવતા હજુ પણ માર્ગોની હાલત અતિ બિસ્માર છે. રોડ કમિટીના ચેરમેનનો દાવો છે કે શહેરમાં પ્રતિ દિવસ ત્રણ હજાર મેટ્રિક ટન મટીરીયલ વાપરી રોડ તૈયાર કરવામાં આવી રહ્યા છે. તો બીજી તરફ રોડ કમિટી ચેરમેનના વિસ્તારમાં જ ઠેર ઠેર તૂટેલા રસ્તા સામે આવ્યા. આ તરફ વિજય ચાર રસ્તાથી પ્રગતિનગર જવાના રસ્તા પર છેલ્લા દસ મહિનાથી ખાડા છે અને છેલ્લા દસ મહિનાથી આ રોડ હજી સુધી તૈયાર નથી થયો. વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવાને કારણે એક તરફનો માર્ગ છેલ્લા આઠ મહિનાથી બંધ છે. ધરતી સર્કલ પાસેના રોડને એક તરફ બંધ કરી દેતા પીક આવર્સમાં ટ્રાફિક જામની પણ સમસ્યા સર્જાય છે.
અમદાવાદ શહેરમાં ચોમાસું પૂર્ણ થયા અને શિયાળાની શરૂઆત બાદ પણ અમદાવાદ શહેરના રોડ રસ્તાઓની પરિસ્થિતિ છે તે અત્યંત બિસ્માર છે. અન્ય સ્થળો ઉપર રોડ રસ્તામાં ખાડા તો અન્ય કેટલાક સ્થળો ઉપર નવા રોડ બનતા હોવાના કારણે શહેરીજનોની હાલાકી છે તેમાં કોઈ ઘટાડો થવાનું નામ નથી લેતું. આ પહેલા અમદાવાદ મહાનગરપાલિકા અને રાજ્ય સરકાર પોતે નિવેદન આપી ચૂકી હતી કે અમદાવાદ શહેરના રોડ રસ્તા છે તે દિવાળી સુધીમાં સાફ સુથરા થશે. દિવાળી સુધીમાં સાફ સુથરા ન થયેલા રોડ રસ્તાની મુદત વધારીને દેવ દિવાળી કરવામાં આવી, પરંતુ હજી પણ અમદાવાદ શહેરના રોડ રસ્તા છે તેની આ પ્રકારની પરિસ્થિતિ છે. ક્યાંક રોડ તૂટેલા છે તો ક્યાંક રોડના કામ છે તે અતિ ધીમી ગતિએ ચાલી રહ્યા છે. આ વિસ્તાર આપ જોઈ રહ્યા છો તે અમદાવાદના મહાનગરપાલિકાના રોડ કમિટીના ચેરમેનના મત વિસ્તારના આ દ્રશ્યો છે, નારણપુરા વિજય ચાર રસ્તા પાસેના, કે જ્યાં આગળ છેલ્લા અનેક સમયથી વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવાની કામગીરી ચાલે છે અને અહીંયા આગળનો રોડ તેના કારણે જુઓ કયા પ્રકારની પરિસ્થિતિ છે. સ્વાભાવિક રીતે નવા રોડ બનતા હોય તેની સામે કોઈ વિરોધ ન જ હોઈ શકે, પણ રોડ બનાવવાની જે કામગીરી છે તે અત્યંત ધીમી ચાલતી હોય તે પ્રકારની પરિસ્થિતિ છે. લગભગ સાત મહિનાથી આ કામગીરી ચાલી રહી છે, પરંતુ રોડ હજી સુધી પૂર્ણ નથી થયો. અને ધરતી સર્કલ કે જે સાંજના સમયે જે પીક અવર હોય છે તે વખતે અહીંયા આગળથી ભારે વાહનો પસાર થતા હોય છે, ભારે સંખ્યામાં વાહનો પસાર થતા હોય છે, તેમ છતાં પણ આ રોડ છે તે બનાવવાની જે ગતિ છે તેમાં વધારો નથી કરાયો. આ બાબતે રોડ કમિટીના ચેરમેનને પૂછતા તેમણે પોતે સ્વીકાર કર્યો છે કે દિવાળી પહેલાં કોરીની હડતાલ હોવાના કારણે અને દિવાળી દરમિયાન જે શ્રમિકો છે તે પોતાના વતન ગયા હોવાના કારણે આ રોડ રસ્તાના કામ પૂર્ણ નથી થઈ શક્યા, જે આગામી એકથી બે સપ્તાહમાં પૂર્ણ કરવા માટે બાહેધરી વધુ એક વખત રોડ કમિટીના ચેરમેન તરફથી આપવામાં આવી છે. તેની સાથે દાવો કરાયો છે કે અમદાવાદ શહેરમાં જે રોડ છે તેને બનાવવા માટે પ્રતિદિન ત્રણ હજાર મેટ્રિક ટનના મટીરિયલ વાપરી અને રોડ બનાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. કેમેરામેન અવનીશ તિવારી સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.